ખાસ મિત્રો બધાને મારી વિનંતી છે, જિંદગીમાં કોઈ દી જુગાર નહીં રમશો. બેન બેહો, એ માસી બેહી જાઓ, ઊભા નહીં થતો. પણ એ તો એના ભાણિયાના માસી હોય, મારા નહીં કાંઈ. આ તો આનંદની વાત છે બેનું, કાંઈ હરાબ બરાબ દેતા નહીં. એટલે જિંદગીમાં કોઈ દી જુગાર નહીં રમશો. જુગાર છે લોભ છે, લોભમાંથી પાપ થાય, પાપમાંથી વિનાશનું સર્જન થાય. અને એક લાહી લાઈન હોય, લાહી લાઈન બહુ સારી, કાયમ ન પણ નડે નહીં, આટા નહીં ને દુનિયા આખી ગમે ને જાઓ, ગમે એ કામ ચાલુ કરો કે ચાલુ કરો ચાલુ કરો, જેવું ચાલુ કરો પડદામાં જ વહી જાય. પછી બુંગણ હકેલતા હોય આવે, બહુ સરસ ગોઠવણું, આવું આવું નહોતું ધાર્યું હો ભાઈ, આવું નહોતું ધાર્યું. આપણે કે તું ક્યાં હતો, મારે કેટલા કામ, કે હું થોડો કહું ઉસ્તાદ. એ લાહી લાઈન ઓ મારી નડે નહીં, લીકેજ.